નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુમતાજ ઘડિયાળી, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈ શકીએ છીએ કે લાલબાગ બ્રિજ પાસે પોલીસ સ્ટાફ દ્વારા જે ગાડીઓ પર લાલ પટ્ટી નથી હોતી એ પટ્ટી પોતાના સ્વ ખર્ચે લગાવી રહ્યા છે અને એ દરેક ગાડીઓને રોકીને એ લાલ પટ્ટી લગાવવાનું કારણ છે કે પાછળની ગાડીને કોઈ તકલીફ ના થાય કે આગળની ગાડી જતી હોય એ દેખાય. એટલે આપણા વડોદરા સિટીના જે પણ પોલીસ સ્ટાફ છે બહુ સુંદર કામ કરી રહ્યા છે, સલામ કરે છે અને સર્વે સર્વ દિવસે આવા સારા કાર્ય કરે એવી અમારી મનોકામના. પોલીસ મિત્રો, સર્વે જનતાને પણ અને પત્રકાર ભાઈ બહેનોને ની પાડીઓ પર પણ એ પોતાની હાથે સ્ટીકર લગાવી રહ્યા છે કે ભાઈ પાછળની ગાડી વાળાને કોઈ તકલીફ ના પડે, આગળવાળો શાંતિથી જતો રહે. ખુદ સાહેબ પોતે જ લગાવી રહ્યા છે. ખૂબ સરસ વાત કહેવાય. આ પોલીસ કર્મચારીઓને વોઇસ ઓફ
આ લાલ પટ્ટી લગાવવાનું રેડિયમ રિફ્લેક્ટર જે છે એ જે કોઈ પણ વાહન જે છે એ દૂરથી અંધારામાં જે છે કે જે લાઇટ હોય એનું જે રિફ્લેક્શન આવે અને આગળ કોઈ વાહન છે એ દેખાય અથવા અંધારામાં કોઈ વાહન પાર્ક કરેલું હોય એ રીતે જે વાહન ઊભું રાખે તો એ વાહન દેખાય અને કોઈ અકસ્માત ન થાય એ માટે થઈ અને આ લાલ પટ્ટી લગાવવામાં
જી સાહેબ, આપનું નામ? આપનું નામ સાહેબ?
આવે. K J Rana, police inspector, traffic.
આપ જોઈ શકો છો પોલીસ કર્મીઓ પોતાનું ફરજ એકદમ દ્રઢતાથી સારી રીતે નિભાવી રહ્યા છે, એકદમ પ્રામાણિકતાથી નિભાવી રહ્યા છે. દરેક ગાડીઓને રોકી અને દરેક ગાડીઓને ઊભી રાખીને પટ્ટી લગાવીને સારી રીતે હસતા મુખે એ લોકો એમને જવા રવાના કરી રહ્યા છે. જય હિન્દ.